20 ફેબ્રુઆરી 2024, કોલકાતાથી 17 કિલોમીટર દૂર હુગલી કોનનગરમાં 8 વર્ષના શ્રેયાંશુના રૂમમાં જ્યારે તેની કઝિન બેન પહોંચી તો તે ત્યાંનું મંજર જોઈને ચોંકી ગઈ. શ્રેયાંશુ લોહીમાં લથપથ પડ્યો હતો. તેની હાથની નસો કપાઈ ગઈ હતી અને તેના માથાને કચડી નાખવામાં આવ્યું હતું અને આખી બોડીમાં બધે જ ઘાવના નિશાન હતા. શ્રેયાંશુનું કોઈએ બેરહેમીથી મર્ડર કરી નાખ્યું હતું. ચારેય બાજુ નકરું લોહી જ લોહી હતું અને જમીન પર એક રસોડાનું ચાકુ પણ પડ્યું હતું. એ રૂમમાં ટીવી ઊંચા અવાજે ચાલતું હતું, જાણે કાતિલ ઈચ્છતો હોય કે અવાજ રૂમની બહાર ન જાય. જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને ડેડ બોડીની આવી કન્ડિશન જોઈને તેમના મનમાં એક જ સવાલ આવતો હતો કે એક નાના છોકરાથી એવી તે કઈ નફરત હતી કે તેને આવી ખરાબ રીતે મારવામાં આવ્યો. તેની બોડી સાથે એવી ક્રૂરતા કરવામાં આવી હતી, જાણે મારવાવાળો ઈચ્છતો ન હતો કે તે કોઈ પણ કન્ડિશનમાં જીવતો ન બચે. ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધી અને અહીંયા શ્રેયાંશુના મા બાપ રોઈ રોઈને તેમની હાલત ખરાબ થઈ ગઈ હતી. પોલીસે તેમની તપાસ ચાલુ કરી દીધી. કોલ રેકોર્ડિંગ અને એરિયાના બધા જ સીસીટીવી જોવાના ચાલુ થયા, જેમાં પોલીસને કંઈક એવું મળ્યું કે બધાના હોશ ઉડી ગયા. Welcome to the show. મારું નામ છે સુભાષ અને તમે જોઈ રહ્યા છો the case of શ્રેયાંશુ. શ્રેયાંશુના પપ્પા પંકજ શર્મા તે કોલકાતાની એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે અને તેની માં શાંતા શર્મા તે એક રેસ્ટોરન્ટમાં કામ કરે છે. તેમના લગ્નને 10 વર્ષ થઈ ગયા હતા અને તેમનો એક છોકરો હતો. તે 8 વર્ષનો હતો અને ચોથા ધોરણમાં ભણતો હતો. શ્રેયાંશુ સાથે થઈ આવી ઘટનાથી બધા સદમામાં હતા. ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ અને સૌથી પહેલા ઘરની તપાસ કરવામાં આવી. ઘરના બારી બાયણાથી કોઈ એન્ટ્રી કરે એવું લાગતું ન હતું અને ઘરનો બધો જ કિંમતી સામાન તેની જગ્યાએ જ હતો, એટલે કાંઈ ચોરી નહોતું થયું. અને ઘરે એક ડોગ પણ પાળ્યો હતો અને તે દરેક અજાણ્યા વ્યક્તિને જોઈને ભસતો. પણ પડોશીને પૂછવાથી ખબર પડી કે મર્ડરના સમયે, એટલે મંગળવાર 2થી 4 વાગ્યાની વચ્ચે કોઈએ પણ કૂતરાને ભસતા નહોતો સાંભળ્યો. એ એરિયાના બધા ઘર અંદરો અંદર આમ ભેગા હતા, એટલે કૂતરો ભસ્યો હોય ને તો કોકના કોકને તો સંભળાય જ. ના કોઈ ફોર્સ એન્ટ્રી, ના કોઈ લૂંટપાટ અને ના તો તે કૂતરો કોઈ પર ભસ્યો. આ ત્રણેય વસ્તુ એક જ બાજુ ઇશારો કરતી હતી કે મર્ડર કરવાવાળો કોક ઘરનો જ છે. પોલીસે તેમના આડોશી પાડોશી, મિત્ર સંબંધી, સગાવાલા બધાના નંબર લીધા, જેથી કંઈક ક્લુ મળી શકે, પણ કોલ રેકોર્ડથી કંઈ ખાસ મળ્યું નહીં. હવે પોલીસે સોસાયટીમાં લાગેલા બધા જ કેમેરા જોવાના ચાલુ કર્યા, એ જોવા માટે કે એ ટાઈમે 2થી 4 વાગ્યાની વચ્ચે કોણ કોણ નીકળ્યું હતું. ત્યારે જ પોલીસને એ સમયે તે સીસીટીવી કેમેરામાં એક મહિલા આવતી જતી દેખાય છે, પણ મોઢા પર તેને એક માસ્ક પહેર્યું હતું. તેની બોડી લેંગ્વેજથી પોલીસને કંઈક શંકા જાગી, એટલે તેની ઓળખાણ કરવા માટે શ્રેયાંશુના માતા પિતાને તે ફોટેજ બતાવ્યા, જેને જોઈને માયા તો ઓળખવાની ના પાડી દીધી, પણ શ્રેયાંશુના પપ્પા પંકજ શર્મા જોતા જ ઓળખી ગયા. તે મહિલા શાંતાની બેનપણી ઇશરત પરવીન હતી, જેનું ઘણીવાર ઘરમાં આવવા જવાનું રહેતું અને શ્રેયાંશુ તેને માસી કહીને બોલાવતો હતો. પોલીસને શંકા જાગી, શ્રેયાંશુના પપ્પા પંકજ શર્મા અને ઇશરત પરવીન વચ્ચે કોઈ અફેર તો નથી ને? એટલે સૌથી પહેલાં તો તેમણે પંકજની કોલ ડિટેલ કાઢી, પણ એમાં એવું કંઈ ખાસ નીકળ્યું નહીં જેથી સાબિત થઈ શકે કે આ બંને વચ્ચે કોઈ અફેર હોય. પણ જ્યારે ઇશરતની કોલ ડિટેલ કાઢવામાં આવી ત્યારે જાણકારી કંઈક અલગ જ કહાની બતાવતી હતી. મર્ડરવાળા દિવસે ઇશરતનો ફોન 1 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી સ્વિચ ઓફ હતો. સાથે જ ઇશરતની એક નંબર ઉપર રોજ 1 કલાક સુધી વાત થતી હતી. મોડી રાતે 2-2 વાગ્યા સુધી તે નંબર ઉપર વાત થતી હતી.
પણ જ્યારે તે નંબર ચેક કરવામાં આવ્યો તો પોલીસ હેરાન થઈ ગઈ. તે નંબર શાંતા શર્મા એટલે કે શ્રેયાંશુના મમ્મીનો હતો, જેની સાથે ઈશરત રોજ કલાકો સુધી વાતો કરતી. પછી પોલીસે તેમના વોટ્સઅપ મેસેજ ચેક કરાવ્યા અને એ મેસેજો એવા હતા જેને જોઈને પોલીસને પણ એકવાર વિશ્વાસ ન આવ્યો, જાણે કોઈ છોકરો છોકરી વાત કરતા હોય. એટલું જ નહીં, એમાં કંઈક એ પ્રકારના ફોટો પણ શેર કરવામાં આવ્યા હતા. શ્રેયાંશુના મમ્મી શાંતા શર્માનો અફેર ઈશરત પરવીનથી હતો. પોલીસે આસપડોશમાં પૂછ્યું પણ કોઈને આના વિશે કાંઈ ખબર ન હતી. ઈશરત ઘણીવાર શાંતાના ઘરે આવતી અને શાંતા ઘણીવાર ઈશરતની ઘરે જતી. બધાને લાગતું કે બંને અંદરો અંદર સારા મિત્ર છે. શ્રેયાંશુ પણ તેને તેની માસી કહેતો. પછી પોલીસે હસબન્ડને પૂછ્યું તો હસબન્ડે કહ્યું કે તેને આની પહેલેથી જ ખબર હતી, છોકરો અને સમાજના કારણે તે ચૂપ રહી ગયા. પણ આ બધી વાતોને શ્રેયાંશુના મર્ડરથી શું કનેક્શન હતો? મર્ડરના ટાઈમે ઈશરતનો ફોન સ્વિચ ઓફ હતો અને તે દિવસે તે સીસીટીવી કેમેરામાં પણ દેખાણી હતી. પોલીસે થોડી કઈ વાર લગાડ્યા વગર ઈશરત અને શાંતાને ઉપાડી લીધા. પૂછપરછમાં શાંતા સાવ તૂટી ગઈ. તેને કબૂલ કરી લીધું કે તેને જ તેના છોકરાનું મર્ડર કર્યું છે અને તેમાં ઈશરતે તેનો સાથ દીધો. આ બધું સાંભળીને પોલીસના પગ નીચેથી જમીન નીકળી ગઈ. એક માં જ તેના છોકરાની કાતિલ હતી. પણ સવાલ હવે એ આવે છે કે તેને આવડો મોટો અપરાધ કેમ કર્યો? જ્યારે શ્રેયાંશુ સ્કૂલેથી ઘર પહોંચ્યો ત્યારે તેની મમ્મી અને ઈશરતને પલંગ પર કંઈક એવી સિચ્યુએશનમાં જોઈ લીધા હતા. તેની માં તેની ગર્લફ્રેન્ડ ઈશરત સાથે ફિઝિકલી એ લેવલ પર ઇન્વોલ્વ હતી કે તેને એ પણ ધ્યાન ન દીધું દરવાજો બંધ છે કે નહીં, અને ન તો એ જોયું કે શ્રેયાંશુનો સ્કૂલેથી આવવાનો સમય થઈ ગયો છે. વિચારો કે 8 વર્ષના છોકરાનું આ બધું જોવું, તે માનસિક રૂપથી અસ્થાયી થઈ ગયો હશે. એક બાજુ તે સમજી ગયો હતો કે આ બધું ખોટું છે, પણ બોલે તો બોલે શું અને કહે તો કોને કહે? તેની માને આવી રીતના જોઈને તે ગુસ્સો, દુઃખ, મૂંઝવણ જે ભોગવી રહ્યો હતો તે સમજવું સહેલું ન હતું. ત્યારથી તે તેની મમ્મી સાથે નારાજ થઈ ગયો હતો અને ઝઘડો કરતો અને હેરાન પરેશાન રહેવા લાગ્યો હતો. શાંતાને એક બીક હતી ક્યાંક તેનો છોકરો સમાજમાં બધું કહી ન દે, નકર તેની ખૂબ બદનામી થશે. બધા સંબંધોને બાયપાસ કરી શાંતા અને ઈશરતે બધી હદો પાર કરી દીધી. એક માએ તેના જ હાથે તેના છોકરાનું માથું સૌથી પહેલા દિવાલમાં ભટકાડ્યું, પછી ટેબલ ઉપર જોરથી ભટકાડ્યું, તેના પછી એક વજનવાળી મૂર્તિથી તેના માથા પર વાર કર્યો. જ્યારે એટલાથી નહીં દિલ ન ભરાણું તો તે રસોડામાં જઈને ચાકુ લાવી અને તેની નસું કાપી નાખી અને વાટ જોતી રહી જ્યાં સુધી તેને શ્વાસ ન છોડી દીધા. મને હવે નથી લાગતું કે કોઈ સંબંધ એવો બચ્યો હોય તે ક્રૂરતાની લિમિટે ન ભોગ્યો હોય. ઈશરત કેમેરામાં કેદ એટલા માટે થઈ કારણ કે જે રસ્તે તે ઘરે જાય છે તે જ રસ્તે કેમેરો લાગેલો હતો અને શાંતા બીજી બાજુથી નીકળી ગઈ, ત્યાં કોઈ કેમેરો ન હતો, એટલે શાંતા કેમેરામાં કેદ ન થઈ. પોલીસે કહ્યું કે આ કેસને સોલ્વ કરવા માટે સૌથી મોટો પોઈન્ટ ત્યારે મળ્યો કે કૂતરો કોઈ પણ ભસ્યો ન હતો. તેનાથી તેમને ક્લિયર થઈ ગયું હતું કે કોઈ અજાણ્યો વ્યક્તિ આ કેસમાં ઇન્વોલ્વ ન હતો, આ કામ કોઈક ઘરનાનું જ છે. અને મિત્રો, તમે કમેન્ટ જરૂર કરજો કે આનાથી પણ કોઈ ભયાનક ક્રાઇમ હોઈ શકે.